શું તમે ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છો? શું તમે દવાઓની સાથે કુદરતી રીતે બ્લડ સુગરને નિયંત્રિત કરવા માંગો છો? તો આજે અમે તમને પાંચ ફળો વિશે જણાવીશું જે ફક્ત સ્વાદિષ્ટ જ નથી પણ ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં પણ મદદરૂપ છે. વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે અંતે તમને એક બોનસ ટીપ મળશે જે તમારી સુગરને ઝડપથી નિયંત્રિત કરી શકે છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, જામફળ ફાઇબરથી ભરપૂર હોય છે અને તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે. તે બ્લડ સુગરને ઝડપથી વધવા દેતું નથી. દિવસમાં એક જામફળ ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. નંબર બે, સફરજનમાં હાજર પેક્ટિન અને ફાઇબર બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર ત્રણ, જામુનને ડાયાબિટીસ માટે રામબાણ માનવામાં આવે છે. તે સુગરના સ્તરને નિયંત્રિત કરે છે. નંબર ચાર, ઓછી કેલરી અને ઉચ્ચ ફાઇબર સ્ટ્રોબેરી ડાયાબિટીસના દર્દીઓ માટે એક સંપૂર્ણ નાસ્તો છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે જે બળતરા ઘટાડે છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે. નંબર પાંચ, નારંગી વિટામિન સીથી ભરપૂર હોય છે અને તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે. આ તમારા બ્લડ સુગરને સામાન્ય રાખવામાં મદદ કરે છે. બોનસ ટીપ: જો તમે દરરોજ આ ફળો સાથે મુઠ્ઠીભર પલાળેલા મેથીના દાણાવાળું પાણી પીશો તો તમારા બ્લડ સુગરમાં ચમત્કારિક ફેરફાર થઈ શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.